એક મોટા સમાચાર મળી રહ્યા છે. જેટકોની રદ થયેલી પરીક્ષાને લઈને આ મોટા સમાચાર. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવામાં આવશે. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવામાં આવશે તેવી જાણકારી. સાત જાન્યુઆરી અમદાવાદમાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો આ તારીખો નોંધી લો. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે pole climbing test, Rajkot, Bharuch અને મહેસાણા ઝોનની પરીક્ષાની આ નવી તારીખો. સાત જાન્યુઆરી અમદાવાદમાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. જેટકોની રદ થયેલી પરીક્ષાને લઈને આ સમાચાર. અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કલ્પેશ, રદ થયેલી પરીક્ષા, જેટકોની પરીક્ષાને લઈને મોટા સમાચાર, કઈ તારીખોનું એલાન?
જે પ્રકારની રજૂઆતો થઈ હતી અને આ પરીક્ષા રદ કરવામાં આવી હતી તેને લઈને નવી તારીખોની જાહેરાત કરવામાં આવેલી છે. ત્રણ ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી, રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની. આ ત્રણેય ઝોનની જે પરીક્ષાનું નવું ટાઈમ ટેબલ બહાર પાડવામાં આવ્યું છે અને જેટકોની વેબસાઇટ પર તે ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. એ અનુસાર અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે આ ત્રણેય ઝોનની પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ યોજવામાં આવશે અલગ અલગ સેન્ટર્સ પર, અને તે જ પ્રમાણે સાતમી જાન્યુઆરીએ આ તમામ ઝોનની લેખિત પરીક્ષા જે છે એ અમદાવાદમાં યોજવામાં આવશે. ટેસ્ટમાં ગરબડીને લઈને રજૂઆત ઉમેદવાર દ્વારા કરવામાં આવી હતી અને રજૂઆત તથ્ય જણાતા જૂની જે પરીક્ષાનું પરિણામ છે તે આખે આખું રદ કરવામાં આવ્યું હતું. બારસો થી વધુ ઉમેદવારોનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યું હતું અને આખરે આ સમગ્ર પ્રક્રિયા રદ કરવામાં આવી હતી. હવે નવેસરથી પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ અને લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે.
આભાર કલ્પેશ જાણકારી આપવા માટે. તો નવેસરથી હવે પરીક્ષાની તારીખોનું એલાન કરવામાં આવ્યું છે. રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની આ પરીક્ષાની નવી તારીખો જે જાહેર કરવામાં આવી છે. સાત જાન્યુઆરી અમદાવાદમાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. ગેરરીતિના કારણે ત્રણેય ઝોનની પરીક્ષા રદ થઈ હતી અને ઉમેદવારો વિરોધ કરવા પણ પહોંચ્યા છે. વડોદરામાં જ્યાં વિરોધ કરવામાં આવ્યો, આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. હવે આ જ આખા કેસને લઈને યુવરાજસિંહે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
જ્યાં સુધી આની ઉપર નિર્ણય યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે અને જે રીતે જે ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયામાં જે નિમણૂક પત્ર, ફક્ત નિમણૂક પત્ર આપવાના બાકી છે, જ્યાં સુધી નિમણૂક પત્ર આપવામાં નહીં આવે ત્યાં સુધી ચોક્કસપણે અમે અમારી લડાઈ લડવાના છીએ. જે તે જગ્યાએ જે અધિકારીની ભૂલ હોય એ અધિકારી ઉપર સજાત્મક અને દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. જે અધિકારીઓ ભૂલ કરી છે એને તમે સજા કરો. વિદ્યાર્થીઓ કોઈ ભૂલ કરી નથી. વિદ્યાર્થીઓને જે માર્ગદર્શક જે આપવામાં આવ્યા હતા, માર્ગદર્શન જે આપવામાં આવ્યું હતું એ પ્રકારે જ એને પરીક્ષા આપી છે, તો એની જે પરીક્ષા છે એ વેલિડ ગણી અને એને નિમણૂક પત્ર આપવામાં આવે. આંદોલન અમારું યથાવત રહેશે. જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે, જ્યાં સુધી અમને એમડી સાહેબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ. પોલીસ સાથે જો ઘર્ષણ થશે તો પોલીસ અમને વિનંતી કરીએ છીએ કે સરકારના ઇશારે કોઈ પણ પ્રકારનું વિદ્યાર્થીઓ સાથે પોલીસ ઘર્ષણ ન કરે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને આપ સાંભળી રહ્યા હતા. તેમનું કહેવું છે કે જ્યાં સુધી એડમિશન નહીં મળે ત્યાં સુધી આ જ પ્રકારે અમે વિરોધ કરતા રહીશું, કારણ કે અહીં વિદ્યાર્થીઓની, પરીક્ષાર્થીઓની કોઈ જ ભૂલ નથી, અધિકારીઓની ભૂલ છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે. અધિકારીઓની જે ભૂલ થઈ છે તેમની સામે અધિકારીઓને જ સસ્પેન્ડ કરવા જોઈએ. વિદ્યાર્થીઓને આખરે કેમ આ પ્રકારે સમસ્યાનો સામનો કરવો પડે? વર્ષોથી તેઓ મહેનત કરતા આવે છે. ઘણા એવા વિદ્યાર્થીઓ છે બે ત્રણ વર્ષથી મહેનત કરતા આવ્યા, પરીક્ષા આપી અને ત્યારબાદ ઉત્તીર્ણ થયા બાદ એવું કહેવામાં આવે છે કે હવે આ જે ભરતી પરીક્ષા છે તે રદ થઈ છે.
મોટી સંખ્યામાં અહીંયા યુવાનો ભેગા થયા છે. Gujarat ના ખૂણે ખૂણેથી આવ્યા છે, મહેનત કરીને સિલેક્ટ થયા છે ભરતી પ્રક્રિયામાં વિદ્યુત સહાયકની, અને જ્યારે એમને નિમણૂક પત્ર આપવાના હોય એની જગ્યાએ આજે રાતોરાત આ ભરતી પ્રક્રિયાને રદ કરીને જે આવો તગલખી નિર્ણય લીધો છે એનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પક્ષ આ યુવાનોના સમર્થનમાં છે. અમારા વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબને પણ આ બાબતે ધ્યાન દોરીને રાજ્ય સરકારમાં રજૂઆત થાય અને વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવવામાં આવશે એવું અમે એમને હૈયાધારણા પણ આપી છે.
છેલ્લા ત્રીસ વર્ષમાં એક એવું પેપર નહીં હોય કે જે સમયસર એની એક્ઝામ લેવાઈ હોય, સમયસર એના કોલ લેટર મળ્યા હોય અને સમયસર એ યુવાનો on on board, on table એમની પોતાની નોકરીના ટેબલ ઉપર બેઠા હોય. એટલે આના પરથી સાબિત થાય છે કે Gujarat એક રાજ્ય બની ગયું છે જ્યાં માત્ર Gujarat સરકાર બેરોજગારીને, ભારતીય જનતા પાર્ટી બેરોજગારીને બઢાવો આપી રહી છે. અમે કોંગ્રેસ તરફથી આ યુવાનોને અડીખમ એમને સાથ આપવા માટે આવ્યા છે અને યુવાનોની લડત મજબૂત રીતે અમે લડીશું, વિધાનસભાથી લઈને સંસદ સુધી આની ગેરંટી આપવા આવ્યા છે.
તો કોંગ્રેસ પણ વિદ્યાર્થીઓની પડખે આવી છે અને કોંગ્રેસે કહ્યું છે કે આ પ્રકારનો તગલખી નિર્ણય સરકારને પરત લેવો જોઈએ, કારણ કે જ્યારે નિમણૂક પત્ર આપવાનો સમય આવ્યો તે દરમિયાન સરકાર એવું કહે છે કે આજે ભરતી પરીક્ષા છે તેમાં ગેરરીતિ થઈ છે અને અમે તેને રદ કરી રહ્યા છીએ, પણ અધિકારીઓની ભૂલના કારણે આ રીતે પરીક્ષા રદ કરવી તે બિલકુલ યોગ્ય નથી. જે ઉમેદવારો છે તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે, એટલે કોંગ્રેસ વિધાનસભાથી સંસદ સુધી આ પરીક્ષાર્થીઓની રજૂઆત કરશે. ગેરરીતિના કારણે આ ત્રણેય ઝોનની પરીક્ષા રદ થઈ હતી અને આ તમામ જે ઉમેદવારો છે તે વડોદરા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ તેમની સાથે પહોંચ્યા. યુવરાજસિંહના આક્રમક તેવર પણ અહીં જોવા મળ્યા અને સરકાર પર પણ તેઓ વરસ્યા. સાથે જ આવેદનપત્ર આપીને આપ્યા બાદ તેમણે એ પણ કહ્યું કે અમે આંદોલન યથાવત રાખીશું, ચાલુ રાખીશું જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય ન મળે ત્યાં સુધી. એક તરફ તારીખોનું એલાન કરી દેવામાં આવ્યું છે, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવામાં આવશે. બીજી તરફ જે ઉમેદવારો છે, પરીક્ષાર્થીઓ છે, તેમનું કહેવું છે કે અમારી સાથે અન્યાય થયો છે. જે માર્ગદર્શન આપવામાં આવ્યું તે માર્ગદર્શન અનુસાર જ અમે પરીક્ષા પાસ કરી. ત્યારબાદ જ્યારે નિમણૂક પત્ર આપવાનો સમય આવ્યો તો સરકાર કહી રહી છે કે અધિકારીઓની ભૂલ છે અને આ પરીક્ષા અમે યોગ્ય નથી ઠેરવતા, આ પરીક્ષા રદ કરીએ છીએ. ફરીથી નવેસરથી તારીખોનું એલાન કરવામાં આવ્યું છે અને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર એ તારીખો જાહેર પણ કરવામાં આવી છે, જ્યારે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ યોજવામાં આવશે. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષાની આ તારીખોનું એલાન. સાત જાન્યુઆરી અમદાવાદમાં લેખિત પરીક્ષા લેવામાં આવશે તેવી પણ જાહેરાત.